સીતારામ બધાયની. તો અટાણે વાગ્યા 2:30, કેટલા, 3 થઈ ગયા ને ક્રિસી? ક્રિસ કે મને થોડી ખબર હે મમ્મી. હા, તો 3 વાગે ગયા અને હું ને ક્રિસ બે રેડી થયા. અમારે જાવું ટેસ્કોમાં શોપિંગ કરવા અને ક્રિસને એની ફ્રેન્ડને ઘેર છે, તો મેં કહ્યું લેતા આવીએ ને બેસતા આવીએ ઘડીક વાર ને શોપિંગ એ કરાવીએ. ક્રિસની નેપીઓ ને એવું હે તો મોટા ટેસ્કોમાં જાય હું મમ્મી દીકરા ને એ ગમે જ ઘર હે, તો પછી લેતા આવીએ. ને અત્યારે સવારનો તડકો નહોતો તો અટાણે સારો એવો તડકો નીકળ્યો. ને આ પાછા ધાણા હે એ બાપા મેં પાછા મૂક્યા હતા, તે અસલ નહીં વાર ઉપારા હે તે દેગા આગળ, તો એ ધોવાને પછી મૂકતી જાય. ને મેં કહ્યું એકાદી પણી કૃષ્ણની મમ્મીની આપ, ફ્રેન્ડની મમ્મીની પણ આપા મેં કહ્યું. તો આ જો ફ્રન્ટ ને બેક બે કેમેરાથી ઉતારા કે બેકથી પછી હે ને ક્રિસ હાથમાં હોય તો ન ઉતારે હકે હરખો. તો આવી રીતના ઉતારા વ્લોગ. ને આજ સવારનો ક્રિસ એ અસલનો હૂતો તો મેં મારું કામકાજ મલકનું કરી નાખ્યું ઠામ ને હંજવાઈને પોતાની જે કંઈ એમ નહીં કપડાના મશીનું ને આજ બીજના નિવેદ આગળ આવ્યો ને પછી કરવા. તો આમાં નિવેદ રેડી થઈ ગયું, હાકર ને ભાત ને બધા કરી લીધા ને પાણી ને દિવેલિયા ને બધા લઈ લીધા ને આ હે નારિયેળ દેવાની યાદ હું લેતો આવ્યો. તો નિવેદ કરેલા અને પછી શાક વઘારા અને રોટલી બાકી હે તો એ કરેલા ભાત હે નિવેદના કર્યા તો એ આલી હે. ને ક્રિશને કૃષ્ણા ને દેવો ને એ બધા રમે. ને ક્રિશની કરી દીધી હતી મેં આગળ આ સ્પગેટી, તો ક્રિશી થોડીક એ ખાઈ લીધી ને દેવે થોડીક ખાધી. ને કૃષ્ણા તો આજ થાકી હતી, મને કે મમ્મી મારે આગળ હુવે જાવું, તો એ હુવે જવાનું કરતી હતી. ને જોઈએ તો જો આ બધા તમ સકાડીઓ બોલાવે ને રમે.
કાંઈ કીધું તારે કાં કરવું?
હલો.
હેલો. નહીં કર, ઓકે મૂકો દે. નહીં કરે. અમારે વાદા ખીસી થઈ ગઈ.
થાકે ગઈ જો હાવ.
ફ્લેશ લાઇટ કરી.
ના ના, તો રૂપારો લાગે.
આજ મેં ટકે કરાઈ હમ બે ટકા ટકા હરખા થઈ ગયા.
કૃષ્ણ તારા બેના વાળ હરખા, તારા જરાક ઉપર ઘાટા હે છે, કૃષ્ણ થોડાક ઓલા હે.
મને કે 7 નંબરનું ઉપર મારી દઉં, મેં મારે દે.
હા હા.
તો અટાણે વાગે ગયા 9 ને હું વ્યારા કરવા બેહે ગયો અટાણે. ક્રિશની કૃષ્ણ તો હુએ ગયા અટાણે. ને ગીતા જો ધાણા હમા કરે, ફ્રોઝન કરવું હતી. ને મેં બધું ગરમ કરી લીધું ખાવાનું, ચાક રોટલા ને સાસની. ગીતા મજામાં?
મજામાં. જો કૃષ્ણ ને કૃષ્ણ હુવે ગયો.
હા હા.
ને એક એક રૂમમાં કૃષ્ણની ઘોડિયામાં હુવરાવી દીધો ને કૃષ્ણ બેડ ઉપર હુવે ગઈ. ને ધાણા હવારી દેગા હતા તો મેં કહ્યું સુધારે ને મૂકે દે, સુધારે ને પછી ધોવી તો હવારે મુકાઈ જાય ફ્રોઝનમાં. ને એટલી શાંતિ હે. દેવે આજ બપોરે રૂંઢે કંઈ ખાઈ લીધું હતું તે મોડું ખાધું ને અમે બધાએ ખાઈ લીધું. ને છોકરા હે ને હમણાં વહેલા અસલના હુવે જાય.
હમ હમ.
તે થાકોડો નથી લાગતો. નટણ ગઈઠકનો અમે ટીવી જોઈએ હે ને. પ્રોગ્રામ જોતા હોય ને બેઠા હોય.
ટીવીમાં આવતા હોય તે. ને ધાણા આવા ઠાવકા એવા ફ્રોઝન થઈ ગયા, એવું લેવા ને તો હિયારો આખો મહેમાન મય કોઈ આવી તોય પણ ખાવાનું બનાવવા બનાવવાનું ખાય. હે ને? તો એવું હે.
કાલે તો કૃષ્ણ સ્કૂલે જશે ને?
હા, કાલે કૃષ્ણને હવે સ્કૂલે મૂકાવી 9 વાગે અને પછી પાછી 1 વાગે લેવાની હે. તો હા, ખાવાનું ભેગું લેતી જાય, બધું ભેગું ઘેરથી લઈ જવાનું.
ખાવાનું ભેગું લેતી જશે?
ને ના એક્ટિવિટી બધું ડાન્સ ને યોગા ને કલરિંગ ને મલકનું બધું હે એ કરાવીએ. તો એને ગમી હે. ઘેર ને ઘેર પછી થાકે જાય. ના જાય તો ફ્રેશ થઈ જાય ને.
એક દિન 18 પાઉન્ડ છે ને?
હા, એક દિન 18 પાઉન્ડ.
ટ્રાય કરીએ ને ગમીએ તો મોકલીએ ને કે પછી આરા કરીએ.
ને નકરી કેટલે એ તો આ વીક ફ્રાઈડે એક હે ને પછી નેક્સ્ટ વીક એવી રીતના 3 દી જ છે.
ઓહો.
હા, તે તો હોલિડે ને મને લાગે છે કેટલા 3 વીક બાકી હે, 3 વીક હે તો હોલિડે હમણાં ખુલે છે. તો બરેવ આવી છે તો બરેવનું શોપિંગ કરવા જાઉં, રાખડીઓને લેવા જવાની હે.
આવે ગયું રાખડી.
મારી તો મોકલી દીધી. હા, આવે ગયું. કૃષ્ણાની લેવાની હે અને એવું. હા, તો બેઠા.
તો કૃષ્ણને ઇન્ડિયા મોકલવાની હે?
ના ના, ભાઈ હાટુ બેઠા.
ઓય, તો એ તો અન્ય જ છે, એ તો કાં છે મોટી વાત. તો ઓલી રેખારી મોકલી.
હા, મારી રેખા મોકલી દીધી ઇન્ડિયા.
ઇન્ડિયા. તો બરેવની તો જે વાર હે કે નહીં તો નહીં હોય.
કેવાની?
બરેવની.
19 તારીખે હે લગભગ.
આ મહિનાની?
હા, આ મહિનાની 19 હે બરે. જતા ધાણા.
મસ્તી ના.
એવડો મોટો થયો છે. અસલ ના હે, ઓલે ફરી નીરુન ઘેરથી લેવી હતી ને એવા જ છે.
આને ઠોંગાની ગ્રાઇન્ડર કરી નાખે.
ના, આ તો પછી બહુ જાડું લાકડું થયું થયું ને. આજ કૃષ્ણાની હે સ્કૂલમાં જવાનું, એટલે સ્કૂલમાં ના એક્ટિવિટી કરાવે એવું હે 9થી 1. તો મેં એના હાટું થઈને બધું રેડી કરી દીધું. એક ન્યુટ્રેલન બ્રેડ લીધો, આમાં બધું એને ખાવાનું લીધું, સ્પગેટી ને ટમાટો ને ક્રિપ્સ લઈ જાવી, ચોકલેટ મને કે નથી લઈ જાવી, એપલ નથી લઈ જાવું, પાણી લઈ જાવું. તો ખાવામાં કૃષ્ણ બહુ ઓલી હે ને પછી ના આપે નહીં, તો મેં કહ્યું થોડું થોડું, મેં કહ્યું બધુંય દા તો જી બટકો બટકો ખાઈ તો પેટ ભરાઈ જાય. ને અટાણે એની બ્રેકફાસ્ટ હરખમાં ને હરખમાં નથી કરી. હાલો કૃષ્ણા.
Hello.
કામ નથી લઈ જાઉં દીકુ?
Tomatoes, cheese and bread and mix.
Spaghetti હે.
Spaghetti.
Chocolate નથી લઈ જાવી?
No.
કૃષ્ણાને ચોકલેટ ન કરી બહુ જ ઓછી ભાવે હે ને. અહીં જતા હાલો કે.
Hello.
મજામાં? તું રેડી થઈ ગઈ? તારો ડ્રેસ બહુ નાઇસ હે, બ્યુટીફુલ.
ને ભાઈ આવ્યો, ભાઈ રેડી કરી દીધો ભાઈની પણ. હેલો ક્રિશ, ક્રિશ, તું જવાનો બેન ભેગો સ્કૂલમાં? એમાં આગળ કંઈક ગોતે દે કામ એમાં મૂકવું. ઓકે ક્રિશ, તું રેડી થઈ ગયો? હેલો, તું જા બેન ભેગો. ઓ ક્રિશની ત્યાં ક્રિશના જાતી હોય ને એટલે પાછળ પાછળ જ ભાગવું હોય કે ઈ કીની જાય. જોજે ભાઈ પાસે એમાં હું કામ કીશું મૂકે દે નાનાકમાં. હા, તારે કામ ચાલે રમો. બિનની નથી લઈ જાવી. હા, બિનની નથી લઈ જાવી. બિનની એમાં કંઈક મૂકવું કે એક બોક્સ ખાલી ન રહેવું જોઈએ. તો એમ ઝીણકું કેક તા કામ હે કિસો તું તને મૂકે દા હે કિસી ઝીણકું તો કોઈ ને કુકુ. તો એ વાણી રેડી કરે ને કૃષ્ણની સ્કૂલમાં મૂકતી આવે, કૃષ્ણની ફ્રેન્ડ આવે તો એની લેતી જાય અને બે મમ્મી દીકરા ત્રણેય જઈએ, કૃષ્ણની પર લેતી જા ને આવે ને પછી ખબર.
Daddy came.
હા, because daddy કેમી હે ને, તો ભાઈને લઈ જાવો જોઈએ હે ને. ઓકે, હાલ તો હવે આપણે જઈએ. રેડી? ઓકે, બૂટ પહેરી લઈએ. ઓકે ક્રિશ, તું ready?
Mommy, I'm going to do a rainbow for three colors.
Okay, એમાં ન કરતી, એમાં ન કરતી નો. તો બધું કામકાજ કરીને પરવારે ગઈ, કૃષ્ણાને સ્કૂલેથી મૂકેવી ને ક્રિશ પણ હુવે ગયો. કારકનો હું તો હંજવારી પોતાના ઠામ નહીં કર્યા ને મારે બનાવવી આ સાબુદાણાની ખીચડી ફરારમાં. તો સાબુદાણા પલાળવા મૂકી દીધા, બટેટા સુધારી લીધા, તો પછી મેં કહ્યું બનાવી નાખ્યા. અને આજ વેધરમાં જો આવું હે, પવન આવે એકદમનો ને ઢાકલું ઢાકલા જેવો હે અને પવન કારક ઉડે તો બહુ ઉડે. તો સાબુદાણાની ખીચડી રેડી હે. તો મેં મારી આ પ્લેટમાં કાઢી લીધી, લીંબુ નાખી ને દહીં લઈ લીધું. તો ફરાર કરી લો ને બહુ જ અસલની બની. તો અટાણે 4 વાગ્યા, મેં 4 વાગ્યામાં શાક બનાવી લીધું, રીંગણાનું ભરેલું શાક બનાવ્યું અને સા મૂક્યો મારા હાટું. ઠામ નહીં થઈ ગયો. આ ધાણા પર ધોવીને સૂકવી દીધા અને પછી મેં કીધું દેવું આવે ને તો ખાલી રોટલી જ રીએ. મેં કહ્યું તો કંઈ છોકરાઓને બહાર લઈ જવા હોય તો ઘડીક વાર ફેરવવા તો લઈ જાય હું ને શાક થઈ જાય તો પછી નિરાંતે તો શાક સડે જાય, ઠામ નહીં થઈ ગયું, પછી ખાલી રોટલી બાકી હોય તો ઝડપથી થઈ જાય. ને ક્રિશ પાછો હોવે ગયો ને ક્રિશના ટીવી જોવે ને રમે, તો હું નિરાંતે હવે રીતે સા પીતી ને હમણાં હવે હમણાં સા નથી પીતી. તો પછી અટાણે રૂંઢે આજ દેવો વહેલો પીએ ગયો તો 1 વાગે, ત્યારે હું કૃષ્ણાને લેવા ગઈ હતી ને મેં હજી ખાધું હતું, તો મેં કહ્યું મોડે રોગ 4 વાગે પીએ તો સા પીએલા ને બે. હા, ને બીજું તો કંઈ કામ ને તો હમણાં ક્રિશ સરખો ઉતો રહીએ ને આખો દી તો એમાં નીકળે છે. ને કૃષ્ણ સ્કૂલમાં ગઈ હતી કે મમ્મી, મને તો બહુ જ ગમ્યું કે. મેં કહ્યું સારું તો તા ને કાલે લાઇબ્રેરીમાં લઈ જાય, 10થી 12 2 કલાક હોય તો ના ઘડીક વાર ઘૂમરો મરવા આવ્યો તો હોલિડે એને નીકળે જાય ને એને ગમે છોકરાઓને પણ. તો આવું હાલે હમણાં. તો ક્રિશ ને દેવો બે ક્રિશની ખવડાવે દેવા.
સણકાવ ના.
આ યોગર્ટ હે, યોગર્ટ હે, યોગર્ટ.
મેં તો ખાધું, મને કે મીઠું મીઠું હતી, પહેલાં મેં ખાધું.
બહુ મીઠું ને, પણ કૃષ્ણાની બહુ ભાવે.
તાળિયા મોંમાં ન નખાય.
કિસ્સો આખે આખે ન ખાય.
હાલે.
અને આજ હું રસમલાઈ લેવી, એક દી રસમલાઈ નહોતી જડી, ગુલાબજાંબુ લેવા હતા. તો મેં કીધું દેવાને કાં કે ક્રિશ ઘડીક વાર ટીવી જોવે ને આપણે બેહે ને વા ખાઈએ.
હમ ગીતા આગળ ગઈ હતી બ્યુટી પાર્લરમાં.
હા, પાર્લરમાં ગઈ હતી ત્યાં આગળ આવી ટેસ્કોમાં શોપિંગ.
ઊભી રહી. તો પાર્લરમાં ગઈ છે. અરે પણ મને બે વાત તો કરવા દે બેટા. આમ બે.
હા બોલો, પાર્લરમાં ગઈ હતી તો?
તો ગીતા પાર્લરમાં ગઈ હતી ને, તો મેં આને ઘડીક વાર રાખ્યો ને તો ખબર પડી ગઈ કે આ ગીતા કાંઈ જાય શકે એને આ ન જાય રાખ રહીએ આપણાથી.
હા, ખબર નહીં દેવાથી કી નેત રહેતો, મને તો એ જ ખબર નથી પડી.
નો જ રહીએ ને મારાથી. તું જીની જાય ને આઈને ટેબલ પંખાના જે મો કરે મારા પાસે રહીએ.
કઈ છે નહીં, નકર આ તો એક ડાયો એકદમ નો ડાયો હે.
જો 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 ઈ થોડી કહેતો.
ક્રિશી મમ્મા કુકુ બીન કાંઈ કૃષ્ણ તો હવે હાલ આપણે ઓલું ખાવું મમ્મમ, હાલ રસમલાઈ લઈએ.
હાલો rasmalai ખાવા.
Let's go ડેડી, લઈ લ્યો રસમલાઈ.
હાલો.
આ લ્યો ડેડી, એ ડેડી રસમલાઈ, એ દીદી રસમલાઈ, દીદી રસમલાઈ. હા ખાવો ને મમ્મા.
મેં તો તાળિયા જાજા ખાતા. હા
દેવાથી ખબર નહીં કી નો રહેતો એને ક્રિશ છે ને હમણાં તો બહુ એટલે બહુ ડાયો થઈ ગયો.
હા, એ તો રહ્યું. તું નહીં દેખે ને તો બે રીમો રહીએ, બાકી મણી
ના એટલે દેવાનું કામ હે કે ને દેવાને હુવાઈ જાવ, લાંબુ પડે જાવ, પછી કે ક્રિશની કે રમો ઈ ક્રિશ,
પણ થાકે જઈએ ને. હું 5:30 વાગ્યાનો ઉઠા.
ઈ ક્રિશ થોડો રમે.
હું હવે 5:30 વાગે ઉઠા.
દેવા તને ખબર હું કેટલા વાગે ઉઠે? હું 6 વાગે ઉઠે તે સાંજે હું 8 વાગે બેડમાં છે.
હા હા, પણ તો એ મારે કામ કરું.
હું થોડે થોડે જો તું અટાણે એકદમ સોખું કરે ને હુવાય છે ને જો કે
ચોખ્ખું તો થઈ ગયું, ઘણી હાઈ ક્લાસ થઈ ગયું, જો નાઇસ થઈ ગયું, ક્લીન થઈ ગયું બધું.
હા અટાણે જો સલનું કરે મૂકે પછી મારે હવારી ક્રિશ ને ક્રિશના રૂપારા રમતા હોય. હમણાં તો એની કિના કિના ખરીદવા લઈ જાઉં સલ્લા.
હમ હમ હમણાં લાઇબ્રેરીમાં જાય.
હા, થર્સડેના તમે લાઇબ્રેરીમાં જઈએ, બાકીના દી હું કિનિક ને કિનિક ટાઉનમાં કે આડી અવરી કે લે જાય બટન કરી લઈને મારે હાવીસી પડે. હમણાં ક્રિસે બહુ ડાયો થઈ ગયો અને કામય મને લાગે ઓછું હે, તો મજા હે.
હમ હમ
તો જો દેવાની એમ કહે કે નેતી તોફાન કરતો ઘડીક વાર જો આગળ આટો મરવે એવી પાર્કમાં લઈ ગઈ ને એક આખો રાઉન્ડ મરવે એવી હાલ લઈને આવતા રહીએ મમ્મી દીકરો.
હમ હમ
નાઈટની ખાવાનું જરાક વહેલું બનાવી લીધું તો પાર્લરમાં જવું હતું તે.
હમ
ઓ મને આની રસમલાઈ ભાવે ને
તો એવું છે.
એવું છે રસમલાઈ
તો રસમલાઈ ને મને ઓલો કંઈક બીજું આવે એ બહુ ભાવે.
કયું? ઓ રબડી,
એક રબડી, તો એ રબડી એ બહુ ભારી હોય ને.
અંગુર રબડી
ઓલું કરજે, ઓલું કરજે.
તી ખાતી બહુ મેં તો બહુ છે.
દૂધ પાક એક દી બનાવજે તો રોટલી ને દૂધ પાક હાલે.
કાલે જ બનાવવાનું. હું ક્રિસ બે ટીવી જોઈએ તો તાર ડેડી લઈને આવે હે ને કીસી અસલ ટીવી જોઈએ. આજ તો ટીવી ચાલુ નથી કરે. તમે જોઈતી ટીવી ના બેહું, અમારે તો જ્યાં સોફેર ઉપર બેહું.
એ ભગવાન, કાલે મારી ટકી કરી નાખી.
ભાઈ નહીં આવું ખાવા.
હાલે કૃષ્ણ, આ પાવ તમને ખાવ.
એટલું દેવ, એટલું મોરે ને થોડું થોડું વારું દે હોયમાં તો હું મારું મૂકે દે તો કાલે અહીં ફરારમાં તો ખવાતું હે નહીં ખવાતું.
મારે નથી ખાવું, મૂકી દીજે. ને આપણી નથી ખબર હો.
નહીં જ ને કે આ તો દૂધનું જ બનાવે. હાલ કેસ આપા તો એવા વીડિયો દેવા પૂરો કરી દે.
ઇન્ગ્રીડિયન્ટ. હા, bye bye, tata, see you tomorrow, bye bye.
<laughs> Bye.